বনিতা বিশ্রাম ખાતે ભેગા થઈ વિહબ માંગ કરી તો આ સમયે સાથે વિરોધ કરનારાઓ મંત્રી વિશ્વ હિન્દુ પરિષદ સુરત વિભાગ વિશ્વ હિન્દુ પરિષદના નેતૃત્વમાં પૂજનીય સંતોના માર્ગદર્શન હેઠળ સંપૂર્ણ હિન્દુ સમાજ દ્વારા તાજેતર રિલીઝ થયેલી મહારાજા ફિલ્મ તથા આયોજન થયું છે આ ફિલ્મની અંદર હિન્દુ ધર્મને બદનામ કરવા માટેના અનેક બતાવવામાં આવ્યા છે હિન્દુ સંત પરંપરાને લાંછન લાગે તેવા દ્રશ્યો આ ફિલ્મની અંદર બતાવવામાં આવ્યા છે સંપૂર્ણ વિશ્વ મંચ ઉપર હિન્દુ ધર્મ તથા હિન્દુ બદનામ કરવાનું એક સુનિયોજીતરુ આ ફિલ્મના માધ્યમથી દેખાઈ રહ્યું છે આ દેશ ની અંદર વિદ્યમાન એવા સીડો સેક્યુલરિસ્ટો અને વામપંથીઓ છાસવારે આ પ્રકારના કૃત્યો કરતા આવ્યા છે રાષ્ટ્રપતિ મહોદ્યાશ્રીને આવેદન પત્ર આપીને અમે માંગ કરવાના છીએ